હાલોલમાં કેમિકલયુક્ત બેરલો ધોઈ પાણી કેનાલમાં છોડવા બાબતે વડોદરા એફએસએલના અધિકારીઓ ઘટના સ્થળેથી સેમ્પલ એકત્રિત કર્યા. પાવાગઢ ડુંગર સહિતના વિસ્તાર ખાતેથી વહી આવતું વરસાદી પાણી સહિતનું પાણી વિશ્વામિત્રી કોતરમાં રહી હાલોલ નગરપાલિકામાંથી પસાર થઈ કોતરનું વહેતું પાણી હાલોલની યમુના કેનાલમાં થઈ હાલોલ નગરના મુખ્ય તળાવમાં ઠલવાય છે. જેમાં ગત દિવસોમાં બોમ્બે હાઉસ ત્રણ રસ્તા પર આવેલ યમુના કેનાલ અને તળાવમાં મોટી સંખ્યામાં માછલીઓ મૃત અવસ્થામાં મળી આવી હતી, જેને લઈ સમગ્ર વિસ્તારમાં ભારે દુર્ગંધ ફેલાઈ હતી. જ્યારે પાવાગઢ રોડ પર આ વહેતી કોતરમાંથી એક બળદ પાણી પીતા થોડી ક્ષણોમાં કોતરનું પાણી પીધા બાદ બળદનું મોત થયું હતું, જેને લઈ તાત્કાલિક બનાવ અંગે જાણ હાલોલ નગરપાલિકા તંત્રને કરવામાં આવતા હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જેમાં યમુના કેનાલ તેમજ તળાવમાં કયા કારણોસર આટલી મોટી સંખ્યામાં માછલીઓના મોત થયા અને પોતાનું પાણી પીવાથી બળદનું મોત થયું તે અંગેની તટસ્થ તપાસ હાથ ધરતા જાણવા મળેલ હતું કે હાલોલ શહેરના પાવાગઢ રોડ પર આવેલ કોતરના ધસ પર આવેલ લકી ટ્રેડર્સ નામના સ્ક્રેપના ગોડાઉનમાં પ્લાસ્ટિક તેમજ લોખંડના ખારી બેરલનો ધંધો કરવામાં આવે છે, જ્યાં વિવિધ કેમિકલ કંપનીઓમાંથી સ્ક્રેપ સ્વરૂપે ખાલી બેરલ લાવી કેમિકલયુક્ત બેરલને ધોઈ બેરલનું ધોયેલું કેમિકલયુક્ત પાણી કોતરમાં છોડવામાં આવે છે અને તે કોતરનું પાણી યમુના કેનાલ મારફતે તળાવમાં આવે છે. જેને લઈ હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે કોતરમાં રહી પાવાગઢ ખાતેથી વહી યમુના કેનાલ અને તળાવમાં આવતા પાણીના વહેણને બીજી તરફ વાળી દીધું હતું અને તાત્કાલિક બનાવ અંગે પંચમહાલ જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સહિત ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને જાણ કરી, જેમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના માણસોએ ઘટના સ્થળે આવી લકી ટ્રેડર્સના ગોડાઉનમાંથી બેરલના સેમ્પલો લઈ તપાસ હાથ ધરી. જ્યારે હાલોલ નગરપાલિકા તંત્ર દ્વારા પણ ગોડાઉનમાંથી બેરલ સહિતના વિવિધ સેમ્પલ એકત્રિત કર્યા હતા અને હાલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકર દ્વારા અંગે હાલોલ ટાઉન પોલીસ મથકે લેખિત જાણકારી ફરિયાદ સ્વરૂપે આપવામાં આવી, જેને લઈ ટાઉન પોલીસ દ્વારા પોલીસ ચોપડે જાણવા જોગ નોંધ કરી બનાવ અંગેની કાયદાકીય કાર્યવાહી અંતર્ગત અને વધુ તપાસ અર્થે વડોદરા એફએસએલને જરૂરી સેમ્પલો અને પુરાવા એકત્રિત કરી પૃથ્થકરણ કરવા માટેની લેખિત જાણ કરવામાં આવી હતી. જે અનુસંધાને જેમાં આજે ગુરુવારના રોજ બપોરે ત્રણ કલાકે વડોદરાની એફએસએલના કચેરીના અધિકારી નરેશ કુમાર ધ્યાનમ પાવાગઢ રોડ પર આવેલ લકી ટ્રેડર્સ ખાતે આવી પહોંચ્યા, જ્યાં તેઓએ હાલોલ નગરપાલિકાના chief officer Hiralben Thakor, Halol town police inspector K A Chaudhary સહિત નગરપાલિકા સ્ટાફ તેમજ ટાઉન પોલીસના કર્મચારીઓની હાજરીમાં લકી ટ્રેડર્સમાંથી વિવિધ બેરલની તપાસ હાથ ધરી.
અને શંકાસ્પદ પ્લાસ્ટિકના બેરલ સહિત વિવિધ બેરલમાંથી કેમિકલના નમૂના લેબોરેટરીમાં પૃથ્થકરણ અર્થે લીધા હતા. જ્યારે ગોડાઉનમાં જે સ્થળે કેમિકલયુક્ત બેરલો ધોવામાં આવતા ત્યાંથી તેમજ જ્યાંથી પાણી વહી કોતરમાં જતું તે સ્થળના તેમજ કોતરમાંથી માટીના નમૂના તપાસ અર્થે લીધા. જ્યારે હાલોલના બોમ્બે હાઉસ ત્રણ રસ્તા પાસે આવેલ યમુના કેનાલ ખાતેથી પણ જ્યાં માછલીઓ મરી ગઈ હતી ત્યાંથી એક કેરબામાં પાણીના સેમ્પલ પણ તપાસ અર્થે લીધા. જ્યારે તળાવમાંથી પણ પાણીના સેમ્પલ લઈ પૃથ્થકરણ માટે વડોદરાની એફએસએલ લેબોરેટરી ખાતે લઈ જવાની તજવીજ હાથ ધરાઈ. જ્યારે એફએસએલના અધિકારી દ્વારા બેરલના સ્ક્રેપના ગોડાઉન, લકી ટ્રેડર્સ તેમજ યમુના કેનાલ અને તળાવમાંથી પાણીના સેમ્પલ લેવાની સમગ્ર પ્રક્રિયા આજે ગુરુવાર બપોરે ત્રણ વાગ્યાથી લઈ સાંજે છત્રીસ વાગ્યા સુધી લઈને ચાલી હતી. જેમાં લકી ટ્રેડર્સના બેરલના ગોડાઉનમાંથી લીધેલા તમામ સેમ્પલોની સચોટ તપાસ કરી કેમિકલયુક્ત બેરલો ધોઈ તેનું પાણી કોતરમાં નાખવામાં આવે છે કે નહીં તે અંગેની ખરાઈ કરાયા બાદ હાલોલ ટાઉન પોલીસ તંત્રને રિપોર્ટ આપશે, જે આધારે આગળની કાર્યવાહી હાથ ધરાશે તેમ માહિતી મળવા પામી છે. રિપોર્ટર દીપક તિવારી, હાલોલ, પંચમહાલ.